હવે હોટલ રાખો, છોકરો કેરીઓ ખાઈ જાય યાર.
આંબાલે માર તો ક્યાં આવે છે?
એ મોડા આયા, કેરીઓ આવી જાય હવે.
માર આવે ત્યારે ખાય ને, વંદા વંદા તો માર આવ્યો જ નહીં. ક્યારે આવે છે?
દારૂ દારૂ લાવો, દારૂ પીઓ દારૂ.
દારૂ પીવે જ છે, દારૂ પીવે તો મજા આવી જાય યાર.
મજા આવી ગઈ ને?
હા,
હા, મગાવીએ હમણાં આપણે.
એટલે ભાઈ બાકા બાઈક હાલ ને, હું આવું ખાલી ખેતરમાં થોડું
હા બોલો ભાઈ, લઈ જાઓ ને યાર, લ્યો ને.
વંદા વરમાં માર
કોમ, હું
હા વાંધો નહીં, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
કેમ નથી આવે તમે માલુમ હે?
આવું ફટલે નું કીધું.
હા
ત્યારે આવશે જ નહીં મોર. બટાકાનો ભાવ સારો હશે એટલે નહીં આવે.
એટલે હેરું પલ્સર ચેટલા ચાલુ થાય, મને તો આવડતું નહીં બુડા.
હા
પેલું સ્પેન્ડર ચલા ચલાવીને થાક્યો ને એટલે.
બહુ જ સોના ભાતેલા ક્યાંથી આવ્યા?
હા, પેટ્રોલ આવે, પેટ્રોલ ઓછો, પેટ્રોલ નખાવાનું અંદર, પેટ્રોલ નખાવાનું અંદર.
ઓકે, પેટ્રોલ ભાઈ જોઈ લઈએ.
હા,
ફોટો તો તાર બતાવતો નહીં.
ફોટો બધા તો એટલે ચેક કરી લેજો બરોબર.
નકે વસમાં
હાવ ખાલી હે બોલ,
ખાલી ને એટલે પેટ્રોલ નખાવું પડશે.
રાખશે હો,
વચમાં રાખશે.
બહુ નકે ભારે પડી જશે.
ઓન જોઈ પીવરાયો હતી
એ મારે બેઠા હતા પી કે લાવ બે યાર.
મારે પીવાની તો ભાઈ તમને થતો છે કે હું બહુ ભારે
પણ બહુ ના પીવાય દારૂ અત્યારે.
દારૂ પીવા તો
તારા હું આવું તાન.
હા
તરત આવજો મારે.
આગળ પડો પેલા,
આ ક્યાંથી લપટી પડ્યા છે?
એટલે ઘે છે ના પરબ બુડા,
લે આગળ નાખે પેલો.
આગળ પડે એવી રીતના.
ચાર મહિના થઈ ગયા.
ઓય, આગળ એક આગળ પડે ત્યાં પાછળ પડે.
આ પલ્સર બુડા ફાવતું જ નહીં મને બુડા, પેલું સ્પેન્ડર ચલાય ચલાય થાકી ગયો. લે તમારે આબુ હો?
અમે ક્યાં આવે? અમારે કામ છે ઈંડા વીણવા હે.
ઈંડા વેણા આખી જિંદગી ઈંડા જ વેણા. હેડો આબુ હોય તો બેસી જો, લેતો જો.
ઈંડા વીણ્યા વગર તો કોણ હાલે? મારો બાપ હાલે કે ઈધર?
હા હેડો તમે, હું જાઉં.
તમે જાવીને જો, અમે આવા છે. કેમ કે અમારે થોડુંક ચટકાવવું પડશે ને પાછું. એના વચ્ચે તો ભાઈ મજા કરે.
મારે તો આબા જવાનું એ ભૂલી ગયો.
રસ્તો ભૂલી ગયા અમે કોણ?
જમકુનો ફોન આવ્યો તો જમકુ સરપ્રાઈઝ આપવા માટે ખેતરમાં પહોંચ્યો ડાયરેક્ટ. પેલા ફટોફટ જાઉં અને જમકુ કહેવું નહીં. જમકુ માટે એક ચોકલેટ લેતા આવું, ડેરીમાં એક ચોકલેટ લેતા આવું ને પછી જમકુ જોડે જતો રહું. પેલા ગામમાં જવા દે, ગામમાં જઈ ચોકલેટ લઈને આવું.
ઊભી રે ચમકુ, ઊભી રે.
શું થયું જમકુ? શું થયું? પણ કહેતો ખરા પેલા હું સંભાળ. શું થયું કે?
ચાલુ કર, જલ્દી ચાલુ કર.
શું થયું તને? શું થયું એમ તો કે. અને તું ચમ હાલો બાલો કાઢી નાખ્યો?
ઝઘડો થયો મારો, મારો જવા તમે પકડી ને
હા, પેલા મને હાચું હાચું કે.
એ પછી કહું, આગળ જવા દે તમે, આગળ જવા દે.
ચોકન આગળ જવા દે.
હવે ફટાફટ, એ પછી કહે તમને.
તું મને પેલા કે
ના, એ પછી હું કહું. હા, જલ્દી જવા દે, બાઈક જવા દે, પેલો આવશે પાછળ ને પાછળ આવો.
કોણ આવે?
જગદીશ આવો, જલ્દી જવા દે ફટાફટ.
બસ જગદીશ છે પેલા તું હાલો પહેર, તું પેલા હાલો પહેર.
આવ્યો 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 આવ્યો. ના, એ પછી
ઓય ઉતર ઉતર, તું ચો લઈ હેડે મારો હમણાં.
ના ના, હું નહીં ઉતરું.
ઉતર ઉતર
ના ના ના
અલે ભલે બાઈક પર છે મારું.
ઉતર ઉતર.
અલે બાઈક પર છે.
ના ના,
તું
હા, ચૂક લઈને લોકો હવે તો ખબર પડી છે મને. તું લે તમે બિહારી મારો હું ના
હા, મને લઈ જા, મને લઈ જા.
એટલે હા વાત પેલા ઇજ્જત ના કાઢે બાદ.
તું તું મારા અમને તો બિહારી તું પેલા
બહુની બહુને તેલ પીવા જવા દે. પેલા હાલો પહેરજો બાકી તમે આ કાકની બાકની બધું ફાટી ગયું. શું થયું કે શું થયું જમકુ?
તાર ભાભી તો રે જોજો
શું થયું તને?
એ પછી હું કહું, મને લઈ જા ફટાફટ.
એટલે વાપર તો ખરા, પણ શું થયું શું
તો જવું તાર તો જવું
ના, મને લઈ જાઓ.
થયું એમ તો કે.
એ તો હું કહું છું,
થયું કોઈ કશું થયું નહીં, એ દોડીને આવતી રહી, ચાલ લેતી લેતી એમને
એ તો હું કહે તમને,
હા
ચાલ લેતી લેતી આવતી રહી.
એ તો હું કહે, મને લઈ જાઓ પેલા.
ના, શું થયું એમ કે જમકુ મને.
એ હું કહું પછી મને લઈ જા તારે.
પણ કશું થયું નહીં, એને રહી જ જવું હોય, રહેવું નહીં એટલે
ના, મને નહીં આબુ હવે. મને મૂકી જા ફટાફટ, મૂકી દેજો હેડો પછી. હેડો
હા બે જજો,
નહીં.
હેડો.
હું પેલા ઘેર લઈ જાઉં, તું શાંતિથી આય.
ના, માર બહેન તું ચો લઈને જોઈ,
એટલે ઘેર લઈ જાઉં.
એ હું કહું ના, તમતા એને રાખજો.
બે
માં હું તો જતી રહી.
તું જોઈ જા.
ના, હું તો તમતા એને રાખજો
અરે જોઈ
બેજો
તમે. ના, તમતા એને રાખજો.
એને નહીં
બેજો
ના, તમતા એને રાખજો.
રાખવાની, તને રાખવાની,
જમકુ ભાભી બેજો.
જો એને તમે બકરીઓ બકરીઓ લઈ આવજો તમતા.
તને રાખવાની, તને રાખવાની.
ના ના, હું નહીં આવું
હા, તને હું નહીં જવા દે.
એટલે બાગશો નહીં હોય રસ્તામાં.
ના, હું જતી
જોઈ નાખે મહિના પતાઈ દઈએ,
વાપર હું કહું, રસ્તામાં ના બાગશો
ના.
પતાઈ દઈએ, ભૂલી આવું આમાં.
તમે, રસ્તામાં બાગશો નહીં.
હાલ મને છોડ દે.
તું ઘેરે ઘેરે
હાલ
આ બે બે બેન મેકી જવાનો, તમે બેજો
હા, બે તો બે તો મુયા.
તું બાતે જમીન પડતી, બાતે જમ પડતી ને,
હા, નહીં પાડે એવું.
બેજો બે બે બે
હા, બે તો બે બે તો
બાતે જમ પડતી ને.
બેજો ઘેર મેકી જો તમે, બેજો
નહીં જાઉં યાદી રે.
ના, મારે હેડી નહીં આવવાનું.
હે હે
બેજો
બે તો ના ના, હું નહીં આવવાની.
આને બે હું યાદી ના આને બે
બે જાઓ તમે,
બેજો બેજો
આને બે
બે જાઓ.
બેજો કે ભાઈ બેજા લેવા આબરૂ કાઢે તાર બાયરીની.
આગા તો
એને ખાવાની ઠોય ખાટલી મારા
હા, આગા તો
બેજે હોય રસ્તામાં ના ભાગવાનું હોય, ઘેર જઈને ભાગવાનું શાંતિથી. ખેતરમાં થઈને જવું કે રોડે થઈને જવું?
વધી જાવ તો તો છે આ માર ખાવાની મારા હાથમાં.
રોડે થઈને તો ના જવા, અમે કેટલાય આવે જોવા.
તને ના આવતું તો ભૂલે આવું.
બાઈક મને ના આવડે બને
લોકોની વાતોમાં આવે,
ના, મને હું જોઈ, મને એને વાત કરી.
જીવા ના હોય, બાગ બાગ
ના
લોકો
ના કરવાનું હોય.
ના, પણ એને કીધું કમાલ લાવવા હતા કીધું.
લોકોની વાતોમાં આવે. આપણે મારા તને પટાઈ જીવન હાથની વાત નહીં ચોરું આજ તને.
ના ના, હું હવે જતી જ રહેવાની, હું રહેવાની નહીં.
આ ખેતરમાં તો ઘેર આપવું તમારે
ના ના ના, ખેતરમાં નહીં, ઘેર જ મૂકી જાઓ.
બસ આટલો ઉભું રાખજે પેલા, બસ તો આટલો ઉભું રાખ.
અમે જતી જતી જ રહેવાની હાથ તો.
આટલો શું જવાનું, તોય જવાનું નહીં. હેડ ઘરમાં ચાલ ઘરમાં
હા, તો હું જતી જ રહેવાની.
તમારો.
હેડ હેડ આગળ હેડ, આગળ હેડ કે પટાઈ દઈએ તને.
હા, તમે છોડી દો, હું હેઠી આવું.
અરે બાક્ષી મને જવા દે ને કે અમને અમને રાગ પાડવા પડશે. ખાલી ખોટી મારી લવર જમકુ ના મારી નાખશે ને તો હું મારા લવર વગર રહી. એને ખબર નહીં કે હું એનો લવર હું. બોલાઈને જવા દે ને, સમજાઈને ઊંઘાડીને જમકુ ચોક મેં કેવું ના હોય તો મારા હંગાત લઈ જાઉં મારા ઘેર.
એ ઊભી રે, વાત કહું. એ ઊભી રે, તો દોડી નાખ્યો નહીં જવા દે. તારે એને ચેડી ચેલું કરવાનું કોઈ એને બીજી લાઈન માં ફરાવી બાપા વાત કરવી પડશે માર તો. આવો કર પેલો ઘેર લઈને આવ્યો, ચોય લે રહ્યો ચોય ગયો. જય જા તાર ભાભી એટલે બધો ઘેર લાવવાનું કહેતો તો ને.
બાઈક ચાવી જ પેલો બંધ કરતો હતો. હું થયું કે
જા યાર જા, ચેરી ચેરી દોડી જા, ખબર પડતા નહીં.
અલે બરાબર બાઈક લઈ જાઉં
હું તો આવવાનો નહીં, જા.
ચોકન લે.
એ જઈ જા, માર તો જુતી નહીં ભોડાન ગયો.
લે પેલા તું એ એ તો નેટ નેટ લાયા તો ખેતરમાં તમે બા
તો તને તો હું ના નથી પાડી બાઈક ઉપર તમે તને ધોઈને આવ્યો ઉપર ફોટો.
એ જમકો ઊભી રે, જમકો જમકો ઊભી રે, જમકો ઊભી રે.
ના, મારા હવે આપું નહીં. ના, મારે નહીં આપવું હવે.
હું મારે નહીં આવું. હમણાં એક લબુચાની મિલે ને તો હમણાં ખાલી ખોટું
તમે ઘેર તમે ઘેર તમે ઘેર લઈ જઈએ તો હું આવું. હું એના ઘેર નહીં જવાની જગદીશ એના ઘેર હવે.
આ બધું સારું લાગે, આજુબાજુનો બધો રાજી થાય.
ના, હવે મારે ના ના મારે નહીં જવું. મારે નહીં આપવું. તમે ઘેર તમે ઘેર તમે હા, તમારા ઘેર આવું.
હું મારે નહીં આવું. બે બે જા મારા અંગાત અને હેડ માર ઘેર. તા
એના ઘેરમાં નહીં જવું હવે.
પણ થયું હું મને કે પેલા બધી વાત કર પછી ઘેર જઈએ.
એ થી તું એ એ પેલી આપણા બાજુ નહીં રહેતી?
પેલી કારી હા ઓળખી.
ઓવો, એના મારા ખેતરમાં ચાલ લેવા બોલાવી હતી ને એને બધી મને વાત કરી લીધી કે મને બકરીઓ જગદીશે લઈ આલી હો ને હું મને પૈસા આલો ને હું વાપરું હું ને એ બધી વાતો કરતી હતી. એને ખબર નથી કે હું જગદીશન બાઈ.
અને અને એ કારી ચાલુ
ઓહો, એને ખબર નથી કે હું જગદીશન બાયડી હું. એને બધી વાતો એને બધી કહી દીધી મને. પછી હું લેવા એના જોડી રહું અને અત્યાર સુધી મનતો નતો. મારો દોરો વેકી માર્યો કે બકરીઓ લઈ આલી એમ કહેતી હતી અને કે ખોવાઈ ગયો દોરો કે, અને જુઠ્ઠો દોરો પહેરા કે જુઠ્ઠો એ રહ્યો દોરો.
જમકુ તારે લિમિટમાં રહેવું પડે, તું એ લવર નહીં રાખતી.
ના, હું તો રાખું પણ હું થોડું આ બધું કરું હું.
તારે એ વાત સાચી, તું મને બકરે બકરે નહીં લઈ આલતી, ખાલી પ્રેમ જ કરી.
ત્યાર પછી હા, પણ તમે મને ચો બકરીઓ લઈ આલી કદી એક કદી પૈસા વાપરવા આલો હો
એ વાત સાચી, પ્રેમમાં પૈસા પૈસાનું ના મહત્વ હોય, પ્રેમ તો એકબીજાને મન મેરે થાય.
તાણ. અને આ તો આખો દિવસ એને લઈ લઈને રખડો રિક્ષામાં, એ કે મને આખો દાડો રિક્ષામાં લઈ લઈને રખડો કે. અને અત્યારે ખેતર તા
આખો દાડો થોડું ફરવાનું હોય. એમ તો તાર જો ટાઈમ હોય ત્યાં તો નહીં બોલા બોલાવતી મને મળવા.
તા અત્યારે મને તો
તું આમ જો, તું હું નહીં કહેતો કે રાતે બોલાય રાતે બોલાય રાતે બોલાય, પણ તું તાર જો રાતે ટાઈમ નહીં હોય તો તું હું આવું મળવા કે તાર સમજવું પડે એકબીજાનું.
ના નહીં આવતા. હેડો, તમારે ઘેર લઈ લો ને મારતી કરી નહીં જવું હું તો આ કુવામાં પડીને મરી જાઉં.
પણ આપણને હું માગે લઈ જઈએ તો પછી આજુબાજુ વાળા એમ કહેશે કે કિરણીઓ પછી લાયક હું
ના, કોઈ કશું નહીં કે.
જંકુ એમ ઘેર ના જવાય, એમ ઘેર જવાતું છે? ખબર તો આ ગોમની ગોમની પબ્લિક વાતો કરે.
જેને જે વાત કરી એ કરે. મને લઈ જાઓ હેડો ને હું આપણને નહીં મૂકો તો ગાડીને કપાઈને મરી જાઉં.
ગાડી નહીં કપાવવાનું, વિચારવું વિચારીએ આપણે છો જઈએ. ગદ્યાને સમજાવું, ગદ્યો પીવી તો નહીં ગયો ને.
ખબર નહીં હવે પી ગયા હી.
અમે ચાલુ કર્યું હતું પેલા ધવલિયાને હંગાત પીવાનું એટલે.
ઓવા આવો પીવું.
હા એટલે હું કહું તે દાડે તને પીન મારી હતી તો પણ આ તો એ પકડાઈ ગયો લવર મળે.
ઓવા,
તારે હારાને વાત કર ને,
આ ઘેર જઈને કરું હવે.
તારે હારો ચો
એ આયા છે ઘેર હવે.
ચો જતો તને એટલે
એ ખેતરમાં એ લોકાચા જ હતા.
એને ખબર નહીં પડતી. બોલ કે છોકરો આખો દાડો હું કરે હું નહીં કરતો.
આખો દાડો રખર રખર કરું ફાટક પર. ઓવા,
મારે એક દાડો કાંઈ થાય બે બેને મારવા પડશે બરાબર ના. બોલ તો તને તો ના મારી અને પેલા મને જોવા દે ચો મારી તને.
લેડો ઘેર. મને મારી.
હા જમ
આ જુઓ, આ હારું આ જોજો.
આ બધું લાલ ચોર કરી નાખ્યું હે જોજે, આ બૈરો બૈરો બધું લાલ ચોર કરી નાખ્યું. આ હાથના બાદ જોજે, આ પેલી બંગાળી મિલી હતી એ પેલી
તાર હવે હવે આ જુઓ, એ ફૂટી જાય બે ત્રણ તો.
જુઓ.
બે ફૂટી જા, બે બંગરે ફૂટી જાય.
હા, તારનો પછી આ બધું
ના આ ઘાઘરી બાઘરી બધું ફાડી નાખ્યું જોજે.
સાથે આ બધું જુઓ, લાલ ચોર કરી દીધું.
એ છાતી બાતી બધું લાલ ચોર કરી નાખ્યું.
હોવે.
અને આ ચોપો બોપો ચમ લાવી?
એ તો ચોપટ તૂટે, આ બધી હાડી બહી બધી વખોટી છે.
કોઈ આપણને જોઈ ના રહ્યું હોય હું કહું તું હેડ છે તો આપણે એંડા બેડમ બેસીને વાત કરીએ.
લેડો. હા, ના હવે વાત નહીં કરી હેજો, તમે ઘેર હેજો, પાછી બધી વાત હું આવી જાઉં.
પણ ભાઈ મારા ઘેર તો ના લઈ જવાય, ખબર તો કે હું એકલો ઘેર રહું નહીં, મારા મા બાપ કોઈ નહીં.
ના માતું કોણ દાબુ હું તમે
ઘેર જઈએ તો અમારો લોચો પર.
હેડો.
લે ઘેર જવું મારે,
હેડો.
પણ ઘેર નહીં. હું કહું ખબર છે યાર, તો બાજુમાં તારું ઘર, આજુબાજુમાં આપણે બેના ઘર.
હમ
એક કોમ કર, પેલા ઈંડા નતા આપણે ઈકન ઈકન જી હે, ઈકન જઈને શાંતિ બેન વાત કરી હે.
હમ ઓહો. લે
બે જાય હેડ, ભલે બાઈક વાળું પડશે, ખેંચ પાછળ જમકો બાઈક ખેંચ કર.
હા,
ઊભી રહેજે તું પેલા હાલો પહેરજે,
એ ચાલશે.
હાલો પહેર આટલો બહુ હરખી ના ગોળ ગોળ વેટીને મસ્ત હાલો પહેર દે, ચિંતા ના કરે નહીં હાલ ઉતાવળ. આવી રીતના આવી રીતના થોડું જવાતું છે. આ બધું મારા મારા જોવાનું કે બીજાને બતાવવાનું? તારે ઉતાવવાની તું તાર હાલો પહેર દે. અને આ બધા ઝઘડા હા ના થોય તમારે રાખો દારો.
એ તમે એને પૂછી જોજો.
એને પૂછ્યું છે ખબર તો ખેતરમાં રહેવાય તાના ઝઘડા ચાલુ કરે હતી. બોલ એમાંય મને આજે હોર દારા ફોન કર્યો, હોર દારા ફોન કર્યો ને એમાંય હું તને મળવા આવતો ડાયરેક્ટ ખેતરમાં. કોઈ જમકુન જઈને સરપ્રાઈઝ આલું. સરપ્રાઈઝ હું હાલ આ આઈ હોમે હાલવા વગરની કાકરીને કબજો પહેરીને. હું તો કહું કોણ ભૂત આવે હું આ તો આ તો નજીકથી જોઈ ત્યાં ખબર કે આ તો જમકું હોય. જમકું તો માર ખાઈ ખાઈને તો જે છે ડુબળી પડી જાય.
લે હેડો.
જો તાર શરીર કેવું પાડા જેવું બનાય તું, અને હવે શું થઈ ગયું? બાઈક ખેંચ વાળવાનું નહીં,
એ તો ચાલશે. હેડો.
બાઈક ખેંચ કઈ એમને ના હેડ, આમ પાહું જવાનું હોય. ખેંચ જો કોઈ તાકાત નહીં. હા ખેંચ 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 તું ખેંચ ખેંચ હજી જઈ જા જઈ જે જઈ જે જમકુ તાર હારો ઘેર છે કોઈ બોલાવાય આ બાજુ બોલાવીને વાત કરીએ.
હા, બોલા. હવે તો હું બોલા.
હા હું પેલા બાઈક બંધ કરવા દે. એ રમેશ કાકા આવો આ બાજુ વાત કહું.
બોલો.
આમાં પાછળ બે કોણ ઓળખો તમે?
ના, શું ભાઈ ખબર નહીં. છોકરા બહુ હો.
ઓળખી?
હોવો.
તમારા છોકરાએ મારી મારી કેવી હાલત કરી છે, તો તમારા ઘેર આબા તૈયાર નહીં.
એવું
ખબર તો
મારે તો નહીં આબુ તમારે કે.
કેમ
લક્ષ્મીને મરાય
ના
ના મારા લક્ષણ તો
તો પછી
મને થોડી જરૂર જ નહીં મારી જ ના મારી.
તો જતા તમે
કોમું છે તો મારા
લોકો કઈ ગયા તા
લોકો જઈને તો આવ્યો હું.
લે શું
લોકોના લોકો જો ઘેર લોકો આવશે ખબર નહીં પર.
તાણ હું તો ટૂંપો ખાવા આવ્યો.
હમણાં બાયરી મરી જાય હોય તો ઘેર લોકો ના આવત. પેલા જતા પેલા બધું સમજાઈને જો જો જવું હોય.
તમારો છોકરો આખો દાડો દારૂ દારૂ પીવે હ.
તો મને ખબર આ દહુરા કરશે. આ તો છોકરો હું તે કર્યું, આ તો દહુરા
છોકરો હતો આ તમારા જમકુને ચેટલી મારી.
બોલા
આ તો હું વચ્ચે ગયો ના કે મારા ઉપર આવડો એમ કરે કે તું એને લવ કરી. એટલે મારે શું લેવા દેવા? ઉપરથી આ તો ઝઘડામાં જઈએ તો કે અવરી વાત થાય. બોલો, એ સોડા સોડા હજી એમાં અવળું કર્યું.
થોડા જવું પડે.
અને હવે તમે વિચારો કે આ તમારો એકને એક છોકરો આ જો અપાવો આવે ફક્તો ફક્તો
જુઓ તમારો છોકરો આવ્યો, જુઓ દારૂ પી આવ્યો ને ફક્તો ને ફક્તો.
અલે આ કેમ દારૂ
મા વહુને પેલો ચમ લઈ ગયો.
હું તો જતી રહેવાની, હું લેવા રહેવાની નહીં હવે.
આ નહીં લઈ ગયો. હવે સમજાઈને હું તો પાછી લાવ્યો ઠેઠ
મા વહુ પપ્પા, મા વહુના
પાછી લાવ્યો તો
પેલા વાઘરી વાળા ખેતરમાં જઈ તું.
મા વહુ છો છે
આ રહી.
ના મારે ઘેર નહીં આવવાની, હું તો જતી રહેવાની, મારે તો આવવું જ નહીં.
કોઈ જવા નહીં.
તમને રાખા પેલી બાજુ વાળી રહી નહીં ને મગાલા પેલી કાળી ઘરમાં લાવી.
એ એને માર પહેલે પપ્પા કયો તમે કશું માં લેવા દેવા નહીં યાર.
લેડ સરમણ આગળ થઈ જા.
પણ તમારા છોકરાઓ નહીં બે બે રાખો.
ના મારે આવવું નહીં.
આ જમાના બે બે રખાય,
તાણ
પણ મારા
એકનું પૂરું કરો ને.
મારા તો લોટ રૂપિયા બાપા.
મારે તો આવા રૂપિયા જોતા નહીં અને હું તો મારા બાપના ઘેર જતી રહેવાની. તમે એ કાળી રાખો અને કાળી બકરીઓ બકરીઓ બધું લઈ આલ્યું, મારા આબુ નહીં.
સોય જવાનું નહીં, સોય જવાનું નહીં, સોય જવાનું નહીં
તમ તાર રાખો એને જો
આ ચી કાળી કે હું તો ઓળખતોય નહીં.
પપ્પા.
બોલે છે
એ એને પૂછો, એને ખબર તો
એને તો હું ખાલી કશું નહીં, મારા ફ્રેન્ડ લે કશું નહીં.
હોય ફ્રેન્ડ.
ચી કાળી કે ને કાળી હું લઈ આવું હાલ હાથું જૂઠું કરી દઈએ.
હાલ બોલાઈ આવો, હાલ વાંકા બોલાઈ આવો, સાચું જૂઠું કરાવો.
જજે તું લીયા તારી પેલી પેલી રહી ને પ્રિયંકા, એને પેલી ખેતરમાં જજે જા તો કોઈ ફેસલો થઈ જાય.
બોલાવો, હાલ બોલાઈ આવો છો.
પેલા કાળિયાને છોડી પ્રિયંકા એ રે અને આ ગજન લવ કરે.
ઓવો ઓવો બોલાઈ આવો. ઓવો હા એ કે છે, એ કે છે મને વાતો કરી લાવ, બોલ બોલાઈ આવો.
તો હું કરતો જ લે એને
જો જો ભા તમે બોલાઈ આવો, હું હાલ કહું.
ઓય કાળી તો પૈસા ખાવા વાળી છે.
ઓવો ઓવો લેતા આવો,
હું લેતા હાલ જ ઉભા રહો.
તો માં કીધા હું પૈસા એક રૂપિયો કોઈ નહીં આવતો.
લેતા આવો,
તમે તમે કોઈ વાતો કરો, હું હાલ લઈને આવ.
એ જમકુ
હાલ લઈને આવો.
અને રે જમકુ તું એ બે જજે, ભાભી તમે બે અમે બે લઈને આવીએ.
ક્યાં આબુ પર
મને કે આ બાપ બેટા નક્કી ના તો મારા હારા બે બે ટૂંપો વાળી મારી નાખી તો.
પપ્પા મારા મારું કરી નાખ્યું.
તમે મારા મું અમે લઈને આવીએ.
હું લઈને આવે છું
તમે આટલો ભરો હાલ લઈને આવીએ અમે.
આ ફેસલો કરવાનો તમારે ના કરવો.
હાલ જ ફેસલો કરી દઈએ.
મને તો દગો આલ્યો અને મેલીને નાહી ગયો અને એક બૈરીનું વાળું થઈ ગયો. હવે મારે ઘેર જવું.
એવું કરવું હવે?
શું આવે પેટી?
એના વગર તો મને ફાવશે નહીં.
આઈ અરે યાર, તાર જગદીશે લવ કરા કે નહીં કરતો?
ઓહો ઓહો, ના બેહું તો કરો.
તું કરી કે નહીં કરતી? એ માનતો નહીં. લે બે જા, તાર સાસુ જુદ કરે. બે જા,
બે આમ
ના બેહું ને,
બે જા,
બે
ના બેહું કદી,
નહીં જા બેવાનું, બે જા,
બે
ના બેહું, ના બેહું, ના બેહું,
બે જા. અરે તું ના બે જા તો સાબુતી કરા.
કોકના ઘર ભગા. બે બે
ના બેહું કદી,
બે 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 કોકનો બે હારી આગી જા, આગી
જમકુ બે હું તો કેમ બે
ના બેહું ને,
જા, આગી જા.
બે બે હું ચાલુ કર બાઈક.
ના બેહું, ના બેહું કદી, ના બેહું, કદી ના બેહું,
જવા દો. ના બે ના કેમ બેહું? હા, તમે હેડો.
ના ચમ બે
તમે આ તમારા હાથું જૂઠું કરાવવાનું.
ના બેહું, ઉતરી જવું.
ના, તમે બહુ પેટ્યો રૂપિયા ખાવા દે ને મારી
ઉભું રાખ લે, ઉભું રાખ. તું ચોરો ભાઈ, તું
લોકોને
મારા
ચોરો હો ભાઈ,
હું ગજન ગજન બાજુમાં રહું.
એ ગમે તો મારા મારા ધણીની ગોળ ખાવા બેઠો.
તું ચોરો હો, તું ઉભું રાખ કે ઉભું રાખ, બાલ ઢાલે હું તને.
ના ના, મારા ધણીની ગોળ ખાઓ. બેહો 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 બેહો, મારા ધણીની ઓળખો નહીં.
બાલ ના ચાલે.
આ તો ચોટલો ચાલી ઘુમાડીને આપું ફોન. હેડો હેડો, મારા ધણીની ગોળ ખાવા બેઠો. હેડો તમે કેમ તમારે બહુ આ તો કહો તો તું એ ઘરમાં કહો તો હું એ ઘરમાં. હેડો, આ તો બધું નક્કી જ કરવાનું.
તે પણ તારા ધણી કે કી તાર
હા, આ તો આ સાબુત કરવાનું. આ તો આ તો આ તો તું કહો તો એના નામની બંગડીઓ પહેરી દે, તો તો હું આ લુક ફોડી નાખું એના નામની.
પહેરું પહેરું પહેરાવો તો પહેરું.
હા
ભાઈ બાઈક બંધ કરો હાલ. બાઈક ઉપર ચોખ્ખું કહું ને બાઈક બાઈક પડી જશે ને પગ પગ ભાગી જશે મારો.
હા, હેડો
બોલ્યા તો બે રેજો બે બે હું કીધું.
હા, ભાગ્યો તો તાર તું કોણ હતી?
તારો બાપ શું કોણ શું એટલે મને પૂછે ભાઈ કોણ છે?
એને તારો બાપ, મારે હેડો બાપ, તાર પાછળવાળીનો,
ન કઈ કલ્લા બુજાની પડશે હમણાં.
બોલે ને
તાણ બાપ
પાછળવાળીનો બાપ, મારો શાનો બાપ?
તું બનતા હારા ધંધા બહુ કરી ને.
ન કઈ કલ્લા બુજાની મેલે ને હમણાં
આ કેટલાનો ઘર તી ભગાયો હો, તી કેટલાનો ઘર ભગાયો હો.
જો પાછળ તો હું પાછળ જ છું.
વાગેલા ને હમણાં
બહુ હારો તમે હારો બહુ બહુ હારો.
ખાલી ખોટો કોકના ઘરમાં ઝઘડા કરાવી.
તો લેવા.
બધા બધા તો બહુ હારી તો તારો તી લોકોનો બહુ ઘર ભગાયો હો.
એક તો સુનસાનમાં સાર નહીં અને લોકોનો લોકોનો લોકોના ઘરવાળા પાસેથી બકરીઓ ને બકરીઓ લે.
તી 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 તને તો ઝેર પડી ગયું હો. તને તો ટૂંપો દબાઈ ને લટકાઈ દઉં આમાં વરાખ. હા, તું તો લોકોના ઘર ભગામણી હી. હા, ના ના, તું તો લોકોના ઘર ભગાયો
બસ હવે ચૂપ થઈ જાઓ બે બે.
હા, જો જવાનો જવા દે.
હો. હા હા, તું તો લોકોના ઘર ભગાયો હો બધા.
ચૂપ બે બે ચૂપ થઈ જાઓ
ના ના
બે બે ચૂપ થઈ જાઓ. હું બાઈક ચાલુ કરું હવે સીધા ઘેર જવા દો.
ના ના, જા દો જા દો. આવે તો લોકોને બહુ ઘર ભગાયો હો. ના, લોકોના ઘર જ ભગાયો.
અરે સાબુ જોઈએ કરે દે.
ના હેડ,
એક જો મને બીક લાગે છે કોઈ તારા જેને કેવું ને કહી દેજે.
આ તો કહો તો તું નહીં કહો તો હું નહીં.
હા હા, તો તું નહીં કે હું નહીં.
હા
હા જો બાજી ના કરો ફગે.
ના ના, જો જો હે, આ તો તને બતાવ. ઉતર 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 ઉતર.
ઉતાર ઉતાર.
તું તો મારું ઘર ભગાવા પેટી.
હા બાબા, મારી વાત છે, એને કોઈ મારશો નહીં.
ઉતર.
બાબા, તમે કોઈ કે કઈ યાર.
હું કહો આ લાઈ લે બા લાઈ.
જો આ ડફા તારો દેખા મને મારે છે.
આ પૂછો મને, પૂછો તમારા છોકરાના કરતા.
હું બોલ્યું?
બોલ દી, બોલ કાળી, બોલ
આ આ રે
હા, શું હતું?
હા, એટલે ડફા બધો મને મારવા આવ્યો છે.
બોલ. હા, બોલ.
આ બધા તારે તો આપણે ડખલા
હા, બોલ બોલ બોલ
કાળી કાળી
કરવા ઘર ભગાવું કોકનું?
બહાર હે બોલ. તું આ તારા જગદીશ તું લવ કરી નહીં કરતી?
હા, ઓ વાહ ઓ વાહ
હોભળો
એના આગળ પૈણું તમારો.
હજી તો કે પહેણું હ.
આમાં આવો આમાં આવો.
હા,
લે હોભળો, આવું કે હ, આવું કે હોભળ, આમ જો, આમ હોભળ,
હજી કે પહેણું.
તારા દખા તો મારે માર ખાવી પડે છે.
હોભળ, આવું કે હોભળ,
આપણે તો વચ્ચે ના બોલે ને કે આપણે તો
હા, ચો થઈ ગયો છે.
લે હોભળ, હોભળ, આવું કે હ,
પણ હ આ ધંધા કરવાના આવું બધા.
બે મેલો લાફા
હોભળ ડોહા, હોભળ.
હા, રવા દો, આવું ધંધા કરવાના આવું.
તમારા છોકરાને બગાડો અને
મારો અરે એ અરે એ આપણા ઘર ભગાવો.
હા હા,
આ તો કતો બોલ, તારે ખરા રાખવી હે બોલ.
માં તો બે બે
હા બે જો હોભળો બા, આવું કે હ, આવું કે હોભળો કે બા બે રાખવી હોભળો.
બે શું રાખવી હો તારા?
ચાલો રાખવી હે બોલ, તારા શું કરવાનું બોલ કે
હા,
માં તો બે જો બે બે
તમે બોલો કા તમારા છોકરા બહુ
લાલા
આ મારા છોકરાનું ઘર કેમ ભગાવું તું આવી હો?
અરે ડોહા, તું તું હાથ
જો હોભળ, આ તો તારા હું માં એ કે છે તું તો તું તી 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 આવું કર્યું હ તી તી
હા, તું તો મારા ઘર ભગાવા આવી હો. હા,
બહાર જવું.
તું ઘર કેમ ભગાવા આવી હો મારા ઘરમાં?
તી
હા,
તારા બાપને જો વાલે ને તારા ઘર બગાવ તે તારા ઘેરે રાખી હેડી
આમ દબાઈ દો ને,
બોલ લ્યો, આમ કઈ ના
તું તાર હેડી તારા તો તું બે તારા તો લે મને રાખ, મને રાખી
બોલ લ્યો. બાગશો નહીં,
તારા મને રાખી લે તારે રાખ.
હા, બાગશો નહીં, તમે ના બાગશો, પેલી કાઢીને મારો.
તું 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 કઈ ઓછી નથી તું.
તારા દફા તો મારા મરી જવું પડશે હવે.
ઘર ભગાવ્યું મારા છોકરાનો.
ભાગો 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 ભાગો
તારા દફા હા,
આવું તો રસ્તામાં વળગી રહેતી. હા,
ભાગો, હું તો હેડી.
તો જોઈ તું બે
ના, હું તો હેડી.
આવો ઘર બગાડવા આવી હું.
તું બે તું બે
ભાઈ
તું તું બધો ઘર પકાઈ દે તું.
કોક કરવું પડશે, આમાંથી એકાદાને દોડાવવું પડશે.
તું તું જતી રે, મારે રહેવાનું નથી.
તું કર
આ ઝઘડો લાંબો સમય સુધી ચાલશે.
તું કર
આ આમાં એકાદાને દોડાવવું પડશે.
તું કર
એ રમેશ કાકા, વાત કહો, આ બાજુ આવજો.
આ ગમે
આ ઝઘડો થાય ના હાલ લાગે, આજુબાજુની પબ્લિક વાપરે, સમજાવો બધા.
ઘેર
હું સમજાવ તો સમજાવો તમે, હું હતો હું તો સમજાવું.
મને કાઢી મેલો,
મારે ઓને રહેવાનું છે, મારે ઓને રહેવાનું છે.
હું વચ્ચે બોલું તો મારા ઉપર આવડો એમ કરી.
કોનું કાઢો કુટી
માં તને નહીં રાખવી જા.
મને મને કાઢી મેલો.
હું મરી જાઉં.
માં તો માં
એ તો તાર ગમે તે કરવું કરજે, જા
થઈ જાઓ લે
બસ લઈ જા
મરી જા.
પકડો અવળા ટોકા, અવળા ટોકા પકડી નાખે વળગ્યો ઓને.
લઈ જા નેર નેર આપણે ઘેર નેર ઘેર આપણે આપણે ઘેર.
પકડો પકડો, અવળા ટોકા કઈ લઈ જઈએ, ખબર પડે બકરીઓ ચેવી ના લેવાય. પકડો.
બકરો બકરો બધો લઈ જાય.
હા,
સોઈટી તો પેટી ઘરમાં મારા
પેલા ખાડા નાખીએ ના હોય હેડો, એટલે વળીને આવાજ નહીં નાખ, પેલા કુવામાં નાખી આવીએ.
હેડો. હો,
હેલો, પકડો, ત્યાં કુવામાં નાખી આવીએ.
ગોવામાં તો હું બને હું થઈ અડધે
મારું જમકુનું ઘર તો હમું થાય.
ખાડો એમાં
રાખ્યો ને સોરું એક નહીં.
ના હોય તો ગચ્ચી દબાઈ દે ને, રમેશ કાકા, તમે ગચ્ચી દબાઈ દે, દબાઈ દે તમે, મારા હાથથી તો ના મરાય.
હા હા, એવું કરો.
દબાઈ દો, ઉપર ચડીને દબાઈ દો, દબાઈ દો, ખબર પડે નહીં. દબાઈ દો, ગચ્ચી દબાઈ દો, દબાઈ દો. મરી મરી જઈ જઈ જવા દેતા બસ. લે આપણે જો ખબર દે.
ખેતરમાં એની પેલું કોક દોડી તો હતું હારું, મારી માની શોખ. અલે કોક પડ્યું ઓલે, મને જવા દેજે એની બાજુ. આ કોટન બોટન તો લે આ કોક.
લે, કોણ કહે? લે, આ તો અમારા બાજુવાળા ગોમના છે. લે, જાગો, ઊંઘી જાઓ. કોપડો શ્વાસ ચાલે કે નહીં ચાલતો? આ શ્વાસ ચાલે, દવાખાને લઈ જવા દે મને. રિક્ષા લાવવી પડશે, મારા ઘેર પડી હન. કરવો પડશે. રિક્ષા મારે લઈ જવા પડશે હવે.